જે અગાઉ ખેડૂતો માટે કાળો કાયદો પસાર કરેલો હતો એ જ કાયદો ફરી ડ્રાઈવર ઉપર થોપીને આપણને બધાને એક કરવાનું સરકારે ફરી એક એક સંગઠન ઊભું કરી આપ્યું આપણને એક એકતા થવા માટે ફરી એક મોકો આપ્યો તે બદલ સરકારનો પણ આભાર માની અને સાથે ચેતવણી પણ આપીએ છે કે તમારી સામેનું આંદોલન અમારું કાલે પણ ચાલુ હતું આજે પણ ચાલુ છે ને કાલે પણ ચાલુ રહેશે અહીંયા આવ્યા અનંતભાઈ આવ્યા સાથે દેવુભાઈ મોકાશી મોના સરપંચ સરપંચરી સરપંચ દિનેશભાઈ રમેશભાઈ પાડવી સાહેબ કમલેશભાઈ તમામ આગેવાનો આવ્યા ત્યારે બધાને એવું થતું હશે કે રમેશભાઈ કેમ નહીં આવ્યા પરંતુ રમેશભાઈ એક મેસેજ પહોંચાડ્યો છે કે તાના સામે તાના સાહી સામે લડતા લડતા અમારા પર એક ફરિયાદ દાખલ થઈ છે ટૂંક સમયમાં આપની સમક્ષ આપની લડાઈમાં સાથે રહીશ આનંદભાઈ આવે એટલે બધા તમને કદાચ એવું કહેતા હશે કે આ તો પેલા આદિવાસી વાળા પણ આ ડ્રાઈવર નથી દરેક સમાજના ડ્રાઈવર છે ત્યારે આપણે તાકાતથી લડવાનું છે કારણ કે અહીંયા આવ્યા ત્યારે અમને એવું થયું કે જ્યારે શરૂઆતમાં આપણે આંદોલનની શરૂઆત કરી તમામ જગ્યાએ મજબૂત રીતે ડ્રાઈવરો આગળ આવી ગયા અને ચક્કાજામ તમારા વિભાગ પાડી દીધા પાડી દીધા ને અને લોલીપોપ આપી દીધો સરકારે કે સ્થગિત મોખુબ પણ આપણને સ્થગિત અને મોખુફ શું છે સારી રીતે ખબર છે ખબર છે ને ખબર છે ને ડ્રાઈવરો પર ગુનો દાખલ કરવામાં આવે અને ખોટી રીતના હેરાન કરવામાં આવે તે આદિવાસી સમાજ અને બિલકુલ સ્વીકાર્ય નથી એ વાત પણ અમારી જમીનની આવકથી આજે કહી દે છે એ લોકોને સાથે મારે તમને લોકોને પૂછવું છે તમને મારા ડ્રાઈવર ભાઈઓને કેવું છે આજે તમારા પર જે અન્યાય થયો છે માટે તમારી બેન દીકરીઓને ભણાવજો એક રોટલી ઓછી ખાજો તો દિવસના પણ તમામ બેન દીકરીઓને ભણાવજો અને તમારા પર જે અન્યાય થયેલો છે ને એટલે મોટો અધિકારી બનીને અન્યાયનો અન્યાય બદલો લેવડાવજો મને એવું લાગે છે સાહેબ કે રાહુલ ગાંધીના ના ડ્રાઈવરોએ જે કેબિન માં અગાડી બેસાડી દીધા ને એ ભૂલ કરી કેબિનમાં અગાડી બેસાડીને

તમે તૈયાર અમે તો તૈયારી કરી દીધી છે પણ કરી દીધું છે સાથે તમામ ડ્રાઈવરો ને એક વિનંતી પણ કરવા આવ્યો છું અમારે કોઈ મતનું રાજકારણ નથી ઘણા કે આજે રાજકારણ કરવા એ લોકો એ સવાર ઐ છે હા અમે રાજકારણ છીએ તમે બી આવો આ મંચ પર અને તમે પણ રાજકારણ કરો તમને કોણ ના પાડે છે પરંતુ ડ્રાઈવરો નો આવો જે ભાઈઓ આજે એક થઈને આવ્યા છે એ લોકોએ ખબર પાડી દીધું ડ્રાઈવર કોણ છે અને શું કરી શકે એ તાકાત તમે ધરમપુરમાં માં બતાવી છે આવનાર સમય તમે બધા થઈને એક અમને આહવાન કરજો અનંતભાઈ તમને બી વિનંતી કરી એક આહવાન કરજો તમામ રસ્તા તમામ વસ્તુ બંધ કરી દેશું એ તાકાત આદિવાસી સમાજ અને આ ડ્રાઈવર સારી રીતે રાખે છે સાથે ધીરજભાઈનો બી આભાર માનું છું એમણે પણ ખૂબ સંઘર્ષ કર્યો અને આપણી લડાઈમાં સાથે છે ઘણા લોકોના મેસેજ આવ્યા કે બિરસા મુંડા સર્કલ અને બાબા સાહેબ સર્કલે કેમ રાખ્યું પરંતુ સાહેબ અમને એવો વિચાર આવ્યો કે જેમણે કાયદા બનાવ્યા છે બંધારણનું ઘડવા ગડકણ કર્યું છે આપણે ન્યાય માંગવાનો છે તો એમની પાસે બેસીને કેમ ન્યાય માંગીએ એટલા માટે અહીંયા કાર્યક્રમ કર્યો છે આગામી દિવસોમાં આપણી સાથે તમામ ડ્રાઈવરો પણ જોડાયેલા છે બસ ડ્રાઈવરોના પણ ફોન હતા અમને એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે એમના બી ફોન હતા તમારી લડાઈમાં સાથે છે પરંતુ ક્યાંક ને ક્યાંક એમના માલિકો દ્વારા એમને પણ પ્રેશર કરવામાં આવ્યું છે પરંતુ એ માલિકોને પણ અમે કહીએ છીએ તમે શાનમાં સમજી જજો અમારા ડ્રાઈવર ભાઈઓને સહકાર આપજો એ તો એ દિવસ દૂર નહીં તમારે જાતે ડ્રાઈવિંગ કરવું પડશે અને તમારી શાન ઠેકાણે આવી જશે દરેક જગ્યાએ અન્યાય થયો છે ત્યારે અમે દરેક અન્યાયની સામે લડ્યા છે અનંદભાઈની આગેવાનીમાં લડ્યા છે અને જીતા પડશે અને તમને પણ આજે ખાતરી આપું છું આ લડાઈ પણ આપણે બધા થઈને જીતીશું જીતીશું ને જીતીશું ને આપણી લડાઈ આજે પૂરી નથી થતી આ લડાઈ ચાલુ રહેશે આગામી દિવસોમાં જે પણ કાર્યક્રમ કરવા પડશે દરેક કાર્યક્રમ કરીશું પરંતુ તમામ એ તમારું જે એકતા છે જે સંગઠન છે એ જાળવી રાખજો કારણ કે ઉપલા લેવલે જે સંગઠન હતું એને તો લોલીબોપ આપીને તોડી નાખ્યું ફક્ત ને ફક્ત આપણા દક્ષિણ ગુજરાતમાં એક તમારા લોકોનું જે એક સંગઠન છે જે મજબૂત સંગઠન આજે પણ ટકી રહ્યું છે અને આજે અહીંયા દેખાઈ રહ્યું છે વધુ ન કરતા ફરી તમને કેમ શું કલ્પેશ પટેલ તો નક્કી કરી દીધું છે કલ્પેશ પટેલ ને કઈ ફરક નથી પડતો હું તો અપક્ષ માં ચૂંટાયેલો છું પણ મને ખબર છે કે અન્યાય સામે કોણ અવાજ ઉઠાવશે એટલા માટે કલ્પેશ પટેલ આનંદ પટેલ ની સાથે છે તમને પણ વિનંતી કરું તાકાતથી ઊભા રહેજો કારણ કે પાયલા માણસો ની તો અમને પણ જરૂર નથી એક મરદ સાથે મરદ જ ઉભો રહે એ વાત કેવા આવ્યો છું અધિકારી સાથે બેઠા હતા એક દિવસે ત્યારે એમની એક વાત હતી જે મગજમાં ઉતરી ગઈ એમણે એમ કીધું કે આજે હું જે આ ખુરશી પર બેઠો છું ને હું ઉચ્ચ કક્ષાએ બેઠો છું પરંતુ મારા મા બાપ માટે તો આજે પણ હું પેલો નાનો છોકરો જ છે બસ એ મા બાપ ને પણ સાથે રાખજો અને સાથે તમામ ડ્રાઈવરોને અભિનંદન કે તમે લડાઈમાં સાથે છે અને તમામ સાથે તેને લડાઈ જીતીશું જય આદિવાસી જોહર